નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, જેના કારણે વાતાવરણમાં રહેલા ભેજના લીધે કરંટ લાગવાના બનાવો સામે આવતા હોય છે. તો મિત્રો, અત્યારે એવો જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર એક ગાય વીજળીના થાંભલા નજીક જાય છે અને જેના કારણે તેને કરંટ લાગે છે, પરંતુ એક વ્યક્તિ જીવના જોખમે તેને બચાવવાનો પ્રયત્ન કરે છે અને કાપડના ટુકડા વડે બાંધી અને ગૌમાતાને બચાવે છે અને પોતાનો જીવ જોખમમાં નાખે છે. તો મિત્રો, આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને લોકો ગાયને બચાવનાર વ્યક્તિની ખૂબ જ પ્રશંસા કરી રહ્યા છે, કારણ કે આ વ્યક્તિ પોતાના જીવના જોખમે નાખીને ગૌમાતાને બચાવે છે અને આ વિડીયોને લાઇક કરી રહ્યા છે. તો મિત્રો, આ વ્યક્તિના સરાહનીય કાર્ય માટે એક લાઇક તો બને જ. અને મિત્રો, આ વિડીયો અંગે તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને મિત્રો, જો તમે આ વ્યક્તિની જગ્યાએ હોત તો તમે શું કરત તે પણ જણાવી શકો છો. તો મિત્રો, આ રીતે આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો તમે જોઈ શકો છો કે આ વ્યક્તિ કાપડના ટુકડા વડે બાંધી અને ગૌમાતાને ખેંચી અને બચાવી લે છે. તો મિત્રો, આ રીતે ગૌમાતાનો જીવ બચી જાય છે. તો મિત્રો, આ તો આજનો વિડીયો. ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.